રાજસ્થાનમાં જાતિવાદને લઈને છ વર્ષના માસૂમ બાળકને માર મારી તેની હત્યા કરાઈ હોય, જે આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. પરંતુ વિરોધ કરી રહેલા બાળકના પરિવારજનો પર રાજસ્થાન પોલીસ દ્વારા હુમલો કરાયો હોવાના આક્ષેપ સાથે સુરતમાં આવેલા રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતનો બહુજન સમાજ પાર્ટી દ્વારા વિરોધ કરાયો હતો.
રાજસ્થાનમાં મટકામાં પાણી કાઢવા અને માસૂમ છ વર્ષના બાળકની કરાયેલી હત્યાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે સુરતમાં કોંગ્રેસની મિટિંગને લઈને આવેલા રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત સુરત આવતા જ બહુજન સમાજવાદી પાર્ટી દ્વારા તેઓનો વિરોધ કરાયો હતો અને બહુજન સમાજ પાર્ટી દ્વારા જણાવાયું હતું કે રાજસ્થાનમાં માસૂમ છ વર્ષના બાળકની જાતિવાદમાં હત્યા કરાઈ છે, જેનો આરોપી પકડાઈ ગયો છે, પરંતુ વિરોધ કરી રહેલા મૃત બાળકના પરિવારજનો પર પોલીસ દ્વારા હુમલો કરાયો હોવાનો આક્ષેપ કરી અશોક ગેહલોતનો વિરોધ કરવામાં આવ્યો છે.
જી, આપણું નામ ને આજે શાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે?
મારું નામ રમેશ મકવાણા છે અને હું બહુજન સમાજ પાર્ટી જિલ્લા મહાસચિવ છું.
શાના માટે આજે વિરોધ કરવામાં કરવામાં
વિરોધમાં છે કે રાજસ્થાનમાં જે છ વર્ષના છોકરાને પાણી પીવાના બાબતે જેને મારી નાખેલો હતો એ આરોપીને પકડાઈ ગયો છે, ના નથી, પણ વિરોધ એ છે કે આરોપીના પરિવાર, ફરિયાદીના પરિવાર પર છે ને પોલીસે હુમલો કર્યો છે અને ભાઈ એ પરિવારના માથા ફોડી નાખેલા છે. તો એના વિરોધમાં અમે લોકો અહીંયા અશોક ગેહલોતનો વિરોધ કરવા માટે આવેલા છે કે ભાઈ આરોપીને પકડો તો પછી પરિવારને મારવાનું કારણ શું તમારું? એટલે જે આ લોકો જે જાતિવાદી માનસિકતા આ લોકોની છે એ માનસિકતાનો અમે વિરોધ કરવા માટે અહીંયા બધા ભેગા થયા છે. અહીંયા
આપ દ્વારા લોકોને શું સંદેશો કરવામાં આવે?
સંદેશો અમે અમારા અમારા લોકોને આપવા માંગીએ છીએ કે આ આ લોકો ચૂંટણી આવે એટલે આપણી પાસે આપણા ઝંડા, એજન્ડાના આપણા નામ લઈને આવીને મત લઈ જાય છે અને જીતા પછી આ લોકો આપણા પર જ અત્યાચાર કરે છે. તો આવા બે રૂપિયાના તમે ઓળખો અને જાણો અને આ લોકોને મત આપવાનું બંધ કરો. આ આપણા દુશ્મન છે. આ લોકો જાતિવાદ ખતમ કરી નથી શક્યા. પંચોતેર વર્ષ થયો, હજુ પણ આ દેશમાં જાતિવાદ ચાલે છે. એ ખૂબ જ વિચારવા જેવી વાત છે.
બહુજન સમાજ પાર્ટીની કાર્યકર્તા છું. મારું નામ શીલા મારું છે અને રાજસ્થાનના રાજ્યમાં જે ઘટના બની છે કે આજે આઝાદીના આટલા વર્ષ પછી જો મોદી સાહેબ અમૃત ઉત્સવ ઉજવતા હોય અને એ અમૃત ઉત્સવમાં આવા ગરીબ, શોષિત, વંચિત વર્ગના એક છોકરાના લોહીથી જો તમે આ અમૃત ઉત્સવ ઉજવતા હોય તો અમે આ અમૃત ઉત્સવને નથી માનતા. કારણ કે સ્કૂલ એક શિક્ષાનું ક્ષેત્ર છે, ત્યાં બધા ધર્મના લોકો વિદ્યાર્થી જ છે. વિદ્યાર્થીનો કોઈ ધર્મ નથી હોતો. એ છતાં પણ ધર્મના નામે અને જાતિના નામે આ છોકરાને શિક્ષકે એટલો માર્યો છે કે છેવટે એક નહીં જેવી પાણી પીવાની બાબતમાંથી જો આ દેશમાં ગરીબ, શોષિત, વંચિત લોકોને જાન આપવી પડતી હોય તો હું નથી માનતી કે આટલા વર્ષ પછી પણ દેશ આઝાદ થયો હોય. ને આજે પણ જે બે હજાર વર્ષ પહેલે પણ જાતિવાદીથી આ દેશ પીડાઈ રહ્યો હતો અને હાલમાં પણ આ જ બધું બની રહ્યું છે, તો હું આ દેશમાં ગરીબોને હું નથી માનતી કે એ લોકો આઝાદ હોય. આજે પણ દેશ આપણો ગુલામ છે અને આજે પણ આવા હજારો દીકરાઓ મર્યા છે, જ્યાં અમારા છોકરાઓની માટે અમારે આંદોલન કરવા પડે છે. આજે પણ આંદોલન કરવા પડે છે. રેપ થાય તો પણ અમારે રોડ પર ઉતરવા પડે છે. તો આ સરકારનું શું કામ છે?
અને શીલાબેન,
પોલીસ મોટા ભાગે કહેવા જઈએ તો પોલીસનું રુદ્ર સ્વરૂપ આપણને લોકડાઉનમાં પણ જોવા મળ્યું છે કે સામાન્ય જનતાઓને અને નાગરિકોને કેવા એ લોકોએ ઢોર માર માર્યા છે. અને સુરતમાં પણ એવી ઘટના બની હતી કે એક નહીં જેવી માર્ક્સની બાબતમાં એક મુસ્લિમ સમાજના દીકરાને એનો જીવ ગુમાવવો પડ્યો હતો, ત્યારે પણ અમે વિરોધ પ્રદર્શન કર્યો હતો. તો પોલીસ રક્ષક નહીં પણ ભક્ષક બની રહી છે અને જનતાના રક્ષક નહીં પણ આ સરકારની રક્ષક બની ગઈ છે. એ ખૂબ જ ગેરબંધારણ છે, કારણ કે પોલીસની ફરજ એ હોય છે કે સામાન્ય નાગરિકની એને રક્ષા કરવાની હોય છે, એની જગ્યાએ આ લોકો જનતાને જ મારી રહ્યા છે.
ઓકે.
રાજસ્થાનમાં માસૂમ છ વર્ષના બાળકની જાતિવાદમાં હત્યા થતાં સમગ્ર રાજ્યમાં વિરોધ થઈ રહ્યો છે. જો કે હવે આ વિરોધ સુરત સુધી પહોંચ્યો છે અને આ મામલે કડક કાર્યવાહીની માંગ કરાઈ રહી છે. અસલ સેટા સાથે અઝહર કુરેશી.